પરંતુ બાપુ સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી હતા અને સ્વચ્છતાને જીવન મંત્ર બનાવેલો એમણે. અને જ્યારે આપણા બધાની કમનસીબી છે કે આપણને આવું આહવાન કે અભિયાન છેડવું પડે, જ્યારે કે આ સૌથી જીવનની સૌથી જરૂરી વસ્તુઓ છે. પરંતુ 2014થી જ્યારથી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતાનો જીવન મંત્ર અપનાવવાની વાત કરી છે, ત્યારથી સમગ્ર દેશમાં જાગૃતતા આવી છે. આપણે ઓક્ટોબર 31 તારીખ સુધી સ્વચ્છતા અભિયાન ચલાવવાનું છે એવું અત્યારે જાહેર થયેલું છે, પણ આપણે આપણી ફરજ ભાગરૂપે અને આપણો જીવન મંત્ર બનાવીશું ત્યારે જ આપણે ખરેખર આ આપણો પ્રયાસ સફળ કહેવાશે. ફરીવાર આજના આ શુભ દિવસે આપ સૌ અહીં ઉપસ્થિત રહ્યા, આપ સૌને આવકારું છું, સૌને શુભેચ્છા પાઠવું છું.
અને આજના કાર્યક્રમ નિમિત્તે પોતાનું ઉદ્બોધન રજૂ કરો.
આભાર. નમસ્કાર સૌને. ઓલરેડી આ વિષય પર બોલી ગયા છે રાજુભાઈ અને શૈલેષભાઈ. મારે ફક્ત એટલું જ કહેવું છે કે આ સ્વચ્છતા મિશન એટલે આપણી રોજની નાની નાની જીવનશૈલીમાં થોડો નાનો નાનો ફેરફાર લાવવાનો, તો આપોઆપ સ્વચ્છતાનું આ મિશન સક્સેસફુલ રહેશે, કામયાબ રહી શકશે. રોજની આપણી રહેણી કહેણીમાં કચરો આમ તેમ ન ફેંકવો, પાણીનો બગાડ ન કરવો, થોડી આપણા ઘરની અને આજુબાજુની સફાઈ રાખીએ તો આ મિશન આપોઆપ કામયાબ થઈ જાય. આભાર. Thank you.
Gujarat સરકારના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા હી સેવાની જાગૃતિ માટે સ્વચ્છ સર્વેક્ષણ 2024 અંતર્ગત આપણે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવાની કરીએ છીએ અને એના પ્રમાણપત્ર શહેર ભાજપ પ્રમુખ વિતરણ કરીએ.
તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈશું.
શપથ લેવાના છે પહેલા. ચાલો, શપથ લેવાની ભાઈ, સ્વચ્છતાના બધા દરેક.
2 ઓક્ટોબર ભાજપ શહેર પ્રમુખ રાજેશભાઈ, માજી પ્રમુખ ફાલ્ગુનીબેન, પ્રણવભાઈ, કીર્તિભાઈ, પંકજભાઈ, અમિતભાઈ, એમનું નામ મને ખબર નથી, મીરાબેન, તમામ પદાધિકારી મિત્રો, હાર્દિક સ્વાગત કરું છું. આપણા કર્મચારી મિત્રો, આંગણવાડીની બહેનો, શાળાના બાળકો, તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આજે 2 ઓક્ટોબર ગાંધી જયંતીની ઉજવણી પ્રસંગે આપણે બધા ઉપસ્થિત થયા છે. 2 ઓક્ટોબર 1869ના રોજ મહાત્મા ગાંધીનો પોરબંદર ખાતે જન્મ થયો હતો. તેઓ વ્યવસાય યુકેમાં વકીલાત કરી ભારતની, આઝાદ ભારતની ચળવળ માટે સંઘર્ષ કરી આપણને, આપણા ભારતને આઝાદ કરાવ્યું. આજે 2 ઓક્ટોબરે વિશ્વમાં આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવણી થાય છે. ગાંધીજી, મહાત્મા ગાંધીજી પોતાના જીવનમાં ઘણું સંઘર્ષ કરીને અને સાદગીપૂર્ણ જીવન જીવતા હતા અને એના આધારે આપણે ગાંધીજીની પ્રેરણા લઈને આપણે સાદગીપૂર્ણ જીવન જીવવું જોઈએ, એમનો એક ધ્યેય હતો. મહાત્મા ગાંધીજીએ પોતાના જીવનકાળ દરમિયાન સ્વચ્છતા હી સેવા, મારું ઘર, ગામ, શહેર અને રાજ્ય અને આપણો દેશ સ્વચ્છ રહે એ માટે મહાત્મા ગાંધીજીએ પ્રતિજ્ઞા લીધી હતી અને આજે આપણે તેના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તરફથી સ્વચ્છતા હી સેવા અભિયાન 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવાનું અભિયાન ચાલી રહ્યું છે. આજે પણ આપણે તમામ વોર્ડમાં સાફ સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ત્યારબાદ આપણે આજે ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે ગાંધીજીને યાદ કરી આપણે ગાંધીજીને પુષ્પથી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. બસ એ જ જરૂર.
સાહેબ શ્રી પ્રાંત અધિકારી સાહેબ ગોહિલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આપણે પારડી નગરપાલિકા અને નગરજનો વતી એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર એમનો. મારું જીવન એ જ મારો સંદેશો છે એવું કહેનાર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિને આપણે અહીં ચરિતાર્થ કરવા માટે આપ સૌ ઉપસ્થિત થશો ત્યારે સૌનું ફરી એકવાર અભિવાદન કરીએ છીએ. આપણે અધિકારી સાહેબ પણ ઉપસ્થિત છે, તો આપણે મહાત્મા ગાંધીજીને આપણે સૂતરની આંટી પહેરાવીને જેઓ ખરેખર
સર્વેક્ષણ 2024 અંતર્ગત સરકારશ્રીના કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતાના માર્ગદર્શન માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરવાની હતી. એ સરકારશ્રીની સૂચના મુજબ આજે આપણે ફાલ્ગુનીબેન આર ભટ્ટ, માજી પ્રમુખ છે, એમને
2 ઓક્ટોબરના સ્વચ્છતા હી સેવા દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ હું નગરજનોનું, બાળકોનું અને પારડી નગરના આગેવાનોનું હું આવકારું છું. અને આજની સફાઈ અભિયાનમાં આપણે બધા સૌ જોડાઈએ એની માટે જે સ્વચ્છતાનું પ્રણ લેવાનું છે, આપણે પહેલાં પ્રણ લઈએ, ત્યારબાદ આપણે સાફ સફાઈ શરૂ કરીએ.
હું શપથ લઉં છું કે હું પોતે સ્વચ્છતા પ્રત્યે સજાગ રહીશ અને તેના માટે સમય ફાળવીશ. અર્થાત દર અઠવાડિયે 2 કલાકનું શ્રમદાન કરીને સ્વચ્છતાના આ સંકલ્પને ચરિતાર્થ કરીશ. હું ગંદકી નહીં કરું, ના કોઈ મારા પરિવારથી, મારી સોસાયટીથી, મારી ઓફિસથી અને મારા શહેરથી શરૂઆત કરીશ. હું માનું છું કે દુનિયાના જે પણ દેશ સ્વચ્છ દેખાય છે તેનું કારણ આ વિચાર સાથે હું મારી સોસાયટીથી માંડી આખા શહેર સુધી સ્વચ્છ ભારત મિશનનો પ્રચાર કરીશ. હું જે શપથ લઉં છું તેને અન્ય 100
અધિકારી સાહેબથી આટી પહેરાવીને એમનું સાચા અર્થમાં આ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિને ઉજવી રહ્યો છે ત્યારે આપ સૌ તાળીઓના ગડગડાટ સાથે વધાવી લેશો.
મળીને આ સારસ્વત મિત્રો અભિવાદન કરી રહ્યા છે. પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને ચરિતાર્થ કરવા માટે ઉપસ્થિત થવા માટે વિનંતી છે. આયોજિત આ કાર્યક્રમમાં આપ સૌ વર્કર બહેનો, શાળાના વિદ્યાર્થીઓ, આપ સૌ ઉપસ્થિત થયા છે ત્યારે ફરી એકવાર અભિવાદન કરે છે.
બસ, બહુ થઈ ગયા. આ બેનનું એક લઈ લે.
જોડાય. ખૂબ ખૂબ આભાર આપનો.
નહીં, કઈ નહીં, નેચરલ જ કરો.
માટે વિનંતી છે અને સારસ્વત મિત્રો, નગરજનો ઉપસ્થિત થયા છે તો પણ આ સફાઈ અભિયાનને પોતાનાથી જ શરૂઆત કરીને આ સ્વચ્છતાને એક નવો વેગ આપી રહ્યા છે.
હા, ભરી લો. કેતનભાઈ સાહેબ કે બધાને આપો જરા.
બેન જરા, બેન, બેન.
સ્વચ્છતાને ખરેખર સાચા અર્થમાં ચરિતાર્થ કરવા માટે પોતે પણ આ કાર્યક્રમને સફળ નગરજનો પણ આપણું અભિવાદન કરે છે.
જાતે સાફ સફાઈ કરીએ તો ખબર પડે કે નાના નાના કચરા કેટલા આપણે.
સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત. હવે આ જ કાર્યક્રમ સાંઈ સંગ્રીલા સોસાયટીની અંદર પણ સ્વચ્છતા હી સેવા, ગાંધીજીની જન્મજયંતિને આપણે સાચા અર્થમાં ચરિતાર્થ કરવા માટે ત્યાં પણ આપણે.